આઠ દાગીના તથા તેમના પડોશી મુકેશભાઈ કાલુભાઈ કાછળિયાના ઘરેથી બસો ગ્રામ ચાંદીનો જૂડો તથા રોકડા રૂપિયા વીસ હજારની ચોરી થઈ હતી આ બંને સ્થળેને મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખના દર દાગીના ચોડાયા હતા પત્રકાર જગદીશ દવે આ અંગે ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાવી જેથી ઉત્તરાયણ પોલીસે પીઆઈ સીટનો કાપલો ઘટના સ્થળે પહોંચીને દસ સ્કોડની ટીમ દ્વારા તસ્કરોનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરી છે